એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી કેટલાક નિયમો બદલાઈ જશે, જેની જાણ તમને પણ હોવી જરૂરી છે, કેમ કે કદાચ તે તમને અથવા તમારા સગા સંબંધી, પાડોશી અને મિત્રોને કામ લાગી શકે છે. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ કહ્યું છે કે તે એવા ફાસ્ટેગ પર પ્રતિબંધ મૂકશે અથવા બ્લેકલિસ્ટ કરશે જેમનું કેવાયસી પૂર્ણ નથી થયું. FASTag KYC અપડેટ કરવાની અંતિમ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. ઓનલાઈન માધ્યમ થકી FASTag dot I H M C L dot com નામની વેબસાઇટ પર જઈ અને FASTag KYC કરી શકાશે, જ્યારે ઓફલાઈન માટે તમારે ફાસ્ટેગ જારી કરતી બેંકનો સંપર્ક કરવો પડશે. તમને જણાવી દઈએ કે ફાસ્ટેગ એક પેપરલેસ ટોલ પેમેન્ટ સિસ્ટમ છે, જેનો ઉપયોગ ભારતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર ટોલ ફી ચૂકવવા માટે થાય છે. કેવાયસી પ્રક્રિયા થકી વપરાશકર્તાની ઓળખ અને સરનામાની ચકાસણી થાય છે. એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી કેટલાક નિયમો બદલાવાના છે, જેની જાણ તમને પણ હોવી જરૂરી છે, કેમ કે કદાચ તે તમને અથવા તમારા સગા સંબંધી, પાડોશી અને મિત્રોને કામ લાગી શકે છે. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ કહ્યું છે કે તે કેવાયસી બાકી હશે તેવા ફાસ્ટેગ પર પ્રતિબંધ મૂકશે અથવા તો બ્લેકલિસ્ટ કરશે. FASTag KYC અપડેટ કરવાની અંતિમ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. ઓનલાઈન માધ્યમ થકી FASTag dot I H M C L dot com નામની વેબસાઇટ પર જઈને FASTag KYC કરી શકાશે, જ્યારે ઓનલાઈન માટે અથવા તો ઓફલાઈન માટે તમારે ફાસ્ટેગ જારી કરતી બેંકનો સંપર્ક કરવો પડશે. તમને જણાવી દઈએ કે ફાસ્ટેગ એક પેપરલેસ ટોલ પેમેન્ટ સિસ્ટમ છે, જેનો ઉપયોગ ભારતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર ટોલ ફી ચૂકવવા માટે થાય છે. કેવાયસી પ્રક્રિયા થકી વપરાશકર્તાની ઓળખ અને સરનામાની ચકાસણી થાય છે.